આજે આપણે આપણા Rasoi Gharમાં બનાવવાના છીએ ગુજરાતીઓની ફેવરિટ ચા ભાખરી. તો તમે જોઈ શકો છો કે ચા ભાખરી આ રીતે સર્વ થતી હોય છે અને એની સાઈડમાં આપણે ઘણા અથાણા, મરચાં, કાચરી કે એવું કોઈ પણ આપણે અથાણા સાથે એને ખાઈ શકીએ છીએ. અને સાઈડમાં મેં ઘરનું માખણ બનાવેલું છે, એ માખણ લઈ લીધું છે. આ રીતે આપણે ભાખરીના લોટને ચાળી લેશું અને ભાખરીનો જે લોટ હોય છે એ ઘઉંનો કરકરો લોટ પીસાવવો પડે છે. રોટલીના લોટમાંથી પણ થાય છે, પણ આટલી ક્રિસ્પી અને વ્યવસ્થિત સારી ભાખરી નહીં બને, એટલે સ્પેશિયલ ભાખરીનો લોટ જ આપણે અહીંયા લેવાનો છે, કેમ કે એ થોડો કડકરો હોય છે. તો એમાં આપણે મોણમાં તેલ એડ કરીશું. અહીંયા મારે બે ભાખરી બનાવવાની છે, એટલે અહીંયા એકથી દોઢ પાવડા જેવું આપણે તેલ ઉમેર્યું છે. તેલનું પ્રમાણ થોડુંક વ્યવસ્થિત હશે તો એકદમ ક્રિસ્પી અને કડકડી ભાખરી બનશે. જો તમારે નરમ ભાખરી બનાવવી હોય તો થોડું મોણ ઓછું લેવાનું. ભાખરીમાં પણ ઘણી પ્રકારની ભાખરી બનતી હોય છે. અહીંયા હું એકદમ ક્રિસ્પી અને એકદમ કડકડી અને ખાવામાં મજા આવે એ રીતની બિસ્કિટ ટાઈપની ભાખરી બનાવું છું. તો એમાં આપણે થોડું થોડું પાણી એડ કરી અને આ રીતે આપણે અહીંયા એનો લોટ બાંધી લેવાનો છે. તેલ અને મીઠું આપણે પહેલાં મિક્સ કરી લેવાનું છે, પછી પાણી નાખી અને આ રીતનો આપણે લોટ બાંધી લેવાનો છે. અને લોટ બહુ નરમય નહીં અને બહુ કઠણ નહીં, એ રીતનો અહીંયા આપણે એને બાંધવાનો છે. તો એને અહીંયા પાંચ મિનિટ માટે ઢાંકી અને સાઈડમાં રહેવા દેશું, જેથી કરીને એમાં વ્યવસ્થિત સારી એવી કૂણપ આવી જાય અને ભાખરી આપણી છે એ સારી બને. તો લુવો લઈ અને આ રીતે આપણે એને વણી લેશું. પહેલાં પૂરીની સાઈઝની વણી અને આવી રીતે ચારેય બાજુથી ભેગી કરી વચ્ચે લઈ લેશું અને આ રીતનું આપણે એનો લુવો બનાવી લેશું. અને આપણે આ ક્રિસ્પી ભાખરી બનાવીએ છીએ એટલે થોડી એની કિનારી છે એ ક્રેક થશે. અને જો તમે નરમ ભાખરી બનાવતા હોય તો એની કિનારી છે એ ક્રેક ના થાય, કેમ કે આપણે અહીંયા થોડોક નરમ ભાખરી કરતાં કડક લોટ બાંધેલો હોય છે. કેમ કે આપણે અહીંયા એકદમ કડકડી ભાખરી બનાવવાના છીએ. ચા સાથે સવારમાં કડકડી જ ભાખરી સારી લાગે છે અને શાક હોય કોઈ પણ એની સાથે આપણે ભાખરી બનાવતા હોય તો આપણે અહીંયા થોડી નરમ ભાખરી બનાવવી પડે. એની પણ હું રીત તમારી સાથે શેર કરીશ. તો આજે આપણે અહીંયા કડકડી ભાખરી બનાવવાના છીએ અને એની થિકનેસ તમે જોઈ શકો છો કે આટલી મેં રાખી છે. તો આપણે એને માટીની જે તાવડી આવે એમાં બનાવવાના છીએ. ઘણા લોકો લોઢીમાં બનાવતા હોય છે, પણ એ ખાવામાં એટલી સારી નહીં લાગે, એટલે બને તો તમે આ રીતે માટીની તાવડી હોય એમાં બનાવો તો વધારે સારી લાગશે. અને તમે જોઈ શકો છો કે એક બાજુ સરસ એ ચડી ગઈ છે, એટલે આપણે એને પલટાવી લેવાની છે અને ધીરે ધીરે બીજી સાઈડ આપણે એને ચડવા દેવાની છે.
અને એકદમ તમે એને ધીરા ગેસે શેકવા દેશો એટલે એકદમ ક્રિસ્પી સરસ બની અને રેડી થશે. આપણે એક બાજુ છે એ એકદમ કડકડી પ્રોપર શેકી લેવાની છે અને બીજી સાઈડ છે એ આ રીતે થોડી ગેસ ઉપર શેકાવા દેવાની છે, જેથી કરીને એ એકદમ કડકડી સરસ ક્રિસ્પી બની અને રેડી થઈ જાય. તો આ રીતે તમે ભાખરી બનાવજો, ખૂબ જ ભાવશે તમને. તો તમે જોઈ શકો છો કે એકદમ અહીંયા આપણી ભાખરી વ્યવસ્થિત બની ગઈ છે. તો હવે એના ઉપર આપણે દેશી ઘી લગાવીશું. જો તમારે બટર લગાવવું હોય તો તમે બટર પણ લગાવી શકો છો. તો આ રીતે આપણે અહીંયા ઘી લગાવી દઈશું અને ચમચી વડે એના આપણે અહીંયા ખાડા પાડી લેશું, જેથી કરીને ઘી છે એ બધું ભાખરીમાં અંદર સુધી ઉતરી જાય. અને અમારા ઘરમાં થોડુંક આગળ પડતું ઘી લગાવાય છે એટલે વચ્ચે આ રીતના ઘી પણ પીગળેલું રહેશે, એટલે ખાવામાં ખૂબ જ મજા આવશે. તો અહીંયા આપણે સાઈડમાં ચા બનાવી લઈએ. તો અહીંયા દૂધ લઈ લીધું છે, એમાં આપણે ચા લેશું અને તમે જે રીતે મીઠી ચા પીતા હોય એ રીતે અહીંયા ખાંડ લેવાની છે. તો આપણે અહીંયા સાઈડમાં ચા બને છે ત્યાં સુધીમાં આપણે સાઈડમાં લાલ મરચાંને શેકી અને રેડી કરી લઈએ. તો અહીંયા ચાને આપણે સાઈડમાં થવા દેશું. આ રીતના અત્યારે લાલ મરચાં મળતા હોય છે, પણ લાલ મરચાં ના મળતા હોય ત્યારે તમે લીલા મરચાં પણ લઈ શકો છો. તો આ રીતે આપણે લાલ મરચાંમાંથી જે બીજનો ભાગ હોય અને જે વેન હોય એ આપણે કાઢી લેશું, કેમ કે આ ખૂબ જ તીખા હોય છે નોર્મલ મરચાં કરતાં. એટલે આ રીતે બી અને એને જે નસો એટલે કે વેન છે એ બધી કાઢી લેશું અને અંદર આ રીતના આપણે મીઠું ભરી લેશું બંને મરચાંમાં. અને હવે એમાં આપણે થોડી હિંગ ભરશું. આ હિંગવાળા મરચાં ભાખરી સાથે ખૂબ જ સરસ લાગે છે. જો તમે હજી સુધી ટ્રાય ના કરી હોય તો તમે આ રીતે મરચાં બનાવી અને ટ્રાય કરજો, ખૂબ જ ભાવશે. અને મરચાંમાં મીઠું અને હિંગ ભર્યા પછી આપણે આ રીતે એને મિક્સ કરી લેશું, જેથી કરીને બધી સાઈડ હિંગ અને નમક વ્યવસ્થિત લાગી જાય. અને આ રીતે આપણે ગેસ ઉપર એને શેકી લેશું અને ઉપરની જે સ્કીન છે એ એકદમ બ્લેક થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે. તો જોઈ શકો છો તમે, આ રીતે આપણા મરચાં શેકાઈ અને રેડી છે. તો હવે અહીંયા આપણે કાચી કેરી લઈ લઈએ અને કાચી કેરીનું અથાણું ઇન્સ્ટન્ટવાળું અહીંયા બનાવી લઈએ. એ આ ભાખરી સાથે ખૂબ જ સરસ લાગે છે અને તમે સાઈડ ડીશ તરીકે એને સાંજે અને બપોરે પણ લઈ શકો છો. પણ સ્પેશિયલી ભાખરી સાથે આ રીતની કેરીની જે રેસીપી છે એ ખૂબ જ સરસ લાગે છે. અને કેરીની સિઝનમાં અમારા ઘરમાં અચૂક આ રેસીપી તો ચા ભાખરી સાથે બને જ છે. આ રીતે કટકી કરી પછી એમાં આપણે નમક એડ કરશું, ત્યારબાદ ધાણા જીરું, ત્યારબાદ લાલ મરચું પાવડર એ થોડુંક અહીંયા મેં વધારે લીધું છે, કેમ કે અમારા ઘરમાં સ્પાઇસી થોડુંક વધારે ભાવે છે એટલે. ત્યારબાદ અહીંયા ખાંડ લેશું. ખાંડ પણ અહીંયા થોડીક આગળ પડતી લેવાની છે, એટલે એનો ચટપટો સરસ ટેસ્ટ આવે. તો આ રીતે બધું એડ કર્યા પછી વ્યવસ્થિત એને મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર છે આપણી કેરીની કટકી. તો ત્યારબાદ અહીંયા હું ઘરે જ માખણ બનાવું છું. એ જ માખણ બધાને સવારે નાસ્તા જોડે ભાવે છે. જે બજારમાં યલો માખણ હોય છે એ અમારા ઘરમાં ઓછું ખવાય છે, ફ્રેશ માખણ વધારે ખવાય છે, એટલે એ બનાવેલું છે. તો અહીંયા આપણે સાઈડમાં એ બનાવી લઈએ. તો અહીંયા મેં ભાખરી સર્વ કરી દીધી છે. ત્યારબાદ જે લાલ મરચાં શેકી અને રેડી કર્યા એ અને કેરીની કટકી, ત્યારબાદ અહીંયા કાચરી તળીને રાખી છે તો એ સર્વ કરશું. ત્યારબાદ જે આપણે માખણ રેડી કર્યું છે એ માખણ સર્વ કરશું અને ત્યારબાદ જે આપણે ચા બનાવેલી છે એ ચા સર્વ કરશું. તો તૈયાર છે આપણો ગુજરાતી નાસ્તો. અને આ રીતની તમે ક્રિસ્પી ભાખરી ખાશો તો તમને ખૂબ જ મજા આવશે. તમે પણ એકવાર ટ્રાય કરજો. મળીએ વધુ એક રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.